ચાસણી વિના એટલે કે ખાંડ વિના અને ધાબો દીધા વિના એકદમ સરળ રીતે આજે મોહનથાળ બનાવીશું. અને આ મોહનથાળ તમારા ઘરના બાળગોપાળ એટલે કે નાના બાળકો પણ જીદ કરીને થોડો વધારે ખાઈ જશે ને તો એમને પણ નડશે નહીં, તો એવો બનાવીશું અને પરફેક્ટ માપ સાથે બનાવીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જરૂરથી જોજો. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો તમારે આ રીતે એક વાટકી અથવા તો મેઝરિંગનું કપ માપ માટે સેટ કરી દેવાનું. તો મેં વાટકી લીધી છે, તો બે વાટકી ચણાનો લોટ લઈશું અને સૌથી પહેલાં લોટને આપણે ચાળી લેવાનો છે. અને આ ઝીણો લોટ લીધો છે, અગાઉ વાત કરી એ મુજબ આપણે કરકરો લોટ પણ નથી લેવાના અને ધાબો પણ નથી દેવાના. આ બીજી વાટકી થઈ. તો આ રીતે લોટને ચાળી લીધા બાદ હવે ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને એની અંદર એક વાટકી દેશી ઘી લઈશું અને આ એ જ વાટકી છે કે જે વાટકીથી આપણે ચણાના લોટ લીધો છે. અને ઘી થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે ચાળી લીધેલો ચણાનો લોટ એડ કરી દઈશું અને ગેસની આંચને મીડિયમ ટુ સ્લો તરફ રાખવાની અને લોટને ઘી સાથે સારી રીતે મિક્સ કરતા જઈશું. અને ધાબો નથી દેવાના તો પણ આપણો મોહનથાળ સરસ કણીદાર બનશે. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આ રીતે તવેથા વડે સતત હલાવતા જઈને લોટને શેકવાનો છે અને ગેસની આંચને હાઈ બિલકુલ નથી કરવાની. જુઓ, પાંચ મિનિટ બાદ હવે આ રીતે થોડા બબલ્સ આવવા માંડશે, તો હજી એને એક બે મિનિટ શેકીશું. હવે આ રવો છે, આ બારીકવાળો રવો લીધો છે, તો બે ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરીશું અને આ રીતે ચણાના લોટમાં આપણે રવો ઉમેરીને લોટને આપણો મોહનથાળને થોડો કણીદાર બનાવવામાં હેલ્પ કરશે.
ચણાના લોટને લગભગ મેં આઠથી દસ મિનિટ શેકાવા દીધો છે અને ત્યારબાદ આ રીતે રવો એડ કર્યો છે અને છેલ્લે સુધી ગેસની આંચને મીડિયમ ટુ સ્લો તરફ જ રાખવાની છે. જુઓ, સરસ આ રીતે શેકાવા માંડ્યો છે અને હજી એક ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું કે જેનાથી પણ આપણો મોહનથાળ સરસ કણીદાર બનશે. રવો ઉમેર્યા બાદ ત્રણથી ચાર મિનિટ થઈ છે અને જુઓ, તમને બતાવું છું, એની અંદર જે રવાની કણી દેખાય છે તે હજી વ્હાઈટ કલરની છે, એટલે કે શેકાવાને હજી વાર છે. આ રીતે આપણે ચેક કરવાનું. ફરીથી બતાવું છું, અંદરની જે નાની બારીક કણી દેખાય છે ને એ પણ થોડી ગુલાબી રંગની એટલે કે ગોલ્ડન કલરની થઈ જાય ને એ રીતે શેકવાનું છે. તો આ રીતે હજી એને શેકતા જઈએ અને જુઓ તમે, હવે કલર બદલાઈ ગયો છે અને શરૂઆતથી ટોટલ પંદરથી સોળ મિનિટ થઈ છે અને તમે તવેથા પર લોટના કણ જોયા હશે, શેકાઈને સરસ કલર ચેન્જ થયો છે. તો આ સ્ટેજ પર આપણું અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ એટલે કે દૂધ એડ કરીશું. તો એક ટેબલ સ્પૂન ઉમેરીએ અને લોટ દૂધ ઉમેરીએ ને એટલે આ રીતે લોટમાં સરસ ઉભરો આવશે અને સારી રીતે હલાવતા જવાનું અને ત્યારબાદ બીજું દૂધ ઉમેરીશું. એક સામટું નથી રેડવાનું. અને આ અગાઉ ઉમેરેલું દૂધ આપણે એટલે ફર્સ્ટ ટાઈમ જે દૂધ ઉમેર્યું તે શેકાઈને બરાબર લોટ સાથે એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે અને આમ કરવાથી લોટમાં કણી પણ પડશે અને લોટનો કલર પણ બદલાશે. તો હવે બીજું એક ટેબલ સ્પૂન દૂધ ઉમેરીશું, એટલે કે ટોટલ બે ટેબલ સ્પૂન આપણે દૂધ ઉમેર્યું છે અને સાદું જ દૂધ લીધું છે. અને ફરીથી એ જ રીતે હલાવતા જઈએ અને જુઓ તમે, લોટનો કલર સરસ થોડો ઘેરા કલરનો થયો હોય એવું લાગે છે ને, ગોલ્ડન કલરનો થઈ ગયો છે. દૂધને ગરમ લોટમાં બરાબર પાકી જાય ને એટલે કે દૂધ સારી રીતે કૂક થઈને લોટના મિશ્રણમાં એબ્ઝોર્બ થઈ જાય એ રીતે શેકવાનું, એ ખાસ યાદ રાખવાનું છે. અને તમે જુઓ, કલર પણ સરસ આવી ગયો, આખો કલર જ બદલાઈ ગયો છે સરસ. આ રીતે દૂધ ઉમેર્યા બાદ એને સરસ રીતે હલાવવાનું છે અને દૂધના એક પણ કણ હવે જુઓ તમે દેખાતા નથી એની અંદર.
વાવ, પરફેક્ટ કલર આવી ગયો છે આપણો. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દઈશું. આપણું મોહનથાળનું મિશ્રણ સરસ રીતે શેકાઈ ગયું છે. તો આ રીતે મેં ગેસ બંધ કરી દીધો છે. અને ખાસ યાદ રાખજો, ગેસ બંધ કર્યા બાદ ગેસ પર કઢાઈને નથી રાખવાની, નીચે ઉતારી લેવાની અથવા તો આ રીતે સાઈડ પર મૂકી દેવાની. તો મેં નીચે ઉતારી લીધી છે અને ઉતાર્યા બાદ પણ બે મિનિટ સુધી આ રીતે સતત હલાવતા રહેવાનું. અને લોટની કણી તમને હું બતાવું છું, જુઓ. સરસ આપણી લોટની કણી પણ ગોલ્ડન કલરની થઈ ગઈ છે, એટલે કે આપણો લોટ સરસ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. હવે પોણી વાટકી જેટલો ગોળ ઉમેરીશું. જે મેઝરમેન્ટની વાટકીથી આપણે અન્ય વસ્તુઓ લીધી છે એ જ વાટકી, પોણી વાટકી એટલે કે થ્રી ફોર્થ વાટકી ભરીને આ દેશી ગોળ લીધો છે. તમારો ગોળ જો કડક હોય ને તો એને બારીક રીતે કાપીને ઉમેરજો, એટલે જલ્દી મિક્સ થઈ જાય. અને આ નરમ ગોળ છે તો આ રીતે એને ગેસની ઉપર નથી રાખવાનું, પરંતુ નીચે જ રાખીને સતત હલાવતા જવાનું છે, એટલે ગોળ મેલ્ટ થઈને સરસ રીતે મિક્સ થઈ જશે. અને હું બિલકુલ સ્કીપ નથી કરતી વિડીયોને, ફાસ્ટ મૂવ કરું છું, એટલે તમને મિશ્રણમાં જે ચેન્જીસ આવે છે ને એ બરાબર સારી રીતે તમે જોઈ શકો. હવે આ ગોળ ઉમેર્યા બાદ મેલ્ટ થઈને મિક્સ થઈ ગયો, એટલે તમે જોયું કે આપણું મિશ્રણ ઘટ્ટ થઈ ગયું, સરસ. તો આપણું મોહનથાળનું મિશ્રણ બિલકુલ રેડી છે. તો સ્વાદ માટે મેં ઇલાયચીનો પાવડર ઉમેર્યો છે. આઠથી દસ ઇલાયચીને મેં ખલમાં ક્રશ કરી લીધી હતી. અને હવે આ મોહનથાળને આપણે સેટ કરીશું. તો આ એક ટ્રે લીધી છે, એની અંદર બટર પેપર મૂક્યું છે. તમે ઘરમાં કોઈ પણ થાળી હોય ને એ પણ લઈ શકો, ઘીથી ગ્રીસ કરી લેવાની અને ત્યારબાદ એની અંદર આ રીતે મોહનથાળને સેટ કરવાનો. કેટલું ફટાફટ થઈ ગયો, તમે જોયું? કોઈ પણ જાતની વધારે પડતી મહેનત સિવાય આ રીતે તમે મોહનથાળ બનાવી શકો અને ગોળ ઉમેર્યો છે એટલે થોડો હેલ્ધી ટચ પણ કહી શકાય. તો આ બદામની થોડી કતરણ કરી લીધી છે, એ ઉપર પાથરીશું. તમે ડ્રાયફ્રૂટમાં કંઈ પણ લઈ શકો, તમને જે પસંદ હોય એ. અને આ ઝીણી પિસ્તી છે કે જેનો ગ્રીન કલર બહુ જ સરસ આવે છે, તો તે થોડી લઈશું.
અને ડ્રાયફ્રૂટને આ રીતે થોડા પ્રેસ કરી લઈએ એટલે સેટ થઈ જાય અને દોઢથી બે કલાક સુધી આ મોહનથાળને આપણે સેટ થવા માટે રાખીશું. તો બે કલાક બાદ આ મોહનથાળ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો ટ્રેમાંથી કાઢીને એને મેં બાજુ પર મૂક્યો છે, બટર પેપર સાથે જ લીધો છે અને ચાકુ વડે કટ કરીએ ને ત્યારે જુઓ કે કેટલો ઇઝીલી કટ થાય છે, એટલે કે પરફેક્ટ રીતે સોફ્ટ બન્યો છે અને સરસ રીતે ચકતા પણ પડે છે અને મોહનથાળનો કલર પણ પરફેક્ટ આવ્યો છે. વાવ, જુઓ કેટલો સરસ આપણો મોહનથાળ રેડી થઈ ગયો છે. તો હવે આ મોહનથાળનું આપણે સર્વિંગ કરીએ. તો આ થયો આપણે ગોળ ઉમેરીને બનાવેલ મોહનથાળ કે જે નાના બાળકોથી લઈને મોટેરા સૌને ખાવાની મજા આવશે. અને તોડીને બતાવું ને ત્યારે ખૂબ ધ્યાનથી જોજો કે કેટલો સોફ્ટ બન્યો છે અને ઘી પણ એકદમ પરફેક્ટ પ્રમાણમાં છે, એટલે મોહનથાળના ચકતાની ઉપર ઘીનું સરસ શાઇનિંગ પણ આવી ગયું છે. અને અષ્ટમી હોય કે ઘરમાં કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે તમે આ મોહનથાળ ફટાફટ બનાવી શકો છો. અને મોહનથાળની રેસીપી જો ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને તમે આ વીડિયો કયા સ્થળેથી જોઈ રહ્યા છે તે એ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને મળતા રહીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.